અંદર આવ્યો ને એટલે સાહેબ અહીંયાથી થોડાક દૂર ગેળા તમે વયા જાઓ. હા, ભલામણા જેતડા ગામની અંદર આવ્યો તો હનુમાન દાદાને કેવી રીતે ભૂલી શકાય? તમે વિચાર તો કરો, શ્રીફળનો પહાડ થઈ ગયો. હે, અને કહેવાય કે સાહેબ આ દુનિયાની અંદર જમત્રટ જાંબુવાન અને લીલગ સુગ્રીવ ન રિયા, પણ હજી એ લગે હનુમાન એ તો કાયમ બેઠો કાગડા, એ તો કાયમ બેઠો કાગડા. હો બેન્જોવાળા ભાઈ, હજી તો અમારે મહારાણા પ્રતાપને યાદ કરવો છે. ભલામણા 5 મિનિટ પછી તમે વયા આવજો મેદાનમાં. અને હનુમાન દાદો સાહેબ, કારણ કે આ વિજ્ઞાનનો યુગ છે બાપુ, માણસો છે ને માનવા તૈયાર નથી ભગવાનને. આજે બાપુ માણસો છે ને ભગવાનને માનવા તૈયાર નથી હો. જેણે આપણને બનાયા છે એના પુરાવા માગે છે કે રામ છે કે નહીં આ ધરતીની અંદર, ભગવાન શ્રી કૃષ્ણ છે કે નહીં આ ધરતીની અંદર. પણ કહેવાય કે એ બધા માણસોને મારે કેવું છે કે બનાસકાંઠાની ધરતી, એમાંય ગેળા ગામ, તમે વયા આવો સાહેબ ભલામણા, શ્રીફળનો પહાડ કાંઈ થાય નહીં, પણ હનુમાન દાદે છે ભલામણા અહીંયા શ્રીફળનો પહાડ કરી નાખ્યો ભલામણા. આપણા આ ધરતીની તાસીર હોય, કારણ કે ધરા વિના ધાન ન નીપજે અને કુળવીન માડું ન હોય, જેસલ જખરો પાક્યો વક્તાજી એની માં ઓથલ પદમણી હોય, એની માં ઓથલ પદમણી હોય સાહેબ. હે, એ તો જેતડા ગામની ધરતી છે, એટલે જીવનપુરી બાપુને એમ થાય કે ના અહીંયા જીવન સમાધિ લઈ લેવી છે ભલામણા, આ તો ધરા વિના ધાન ન નીપજે. અને જીવનપુરી મહારાજને યાદ કરો છે, આપણને કદાચ ઝીણો કાંટો વાગે, કાંટો યુવાનો ઝીણો કાંટો વાગે ને આપણે કે આપણે હજાર ભગવતીઓના નામ લઈ લઈએ, હે માં સિગોતર ને હે માં શેણલ ને, પણ જ્યારે બરોબર આપણી સમાધિ ખંદાણી હોય એની અંદર માણસ છે એ બેસી જાય અને ઉપર ધીરે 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 ચપટી ચપટી માણસ રેત નાખે. આ હું એક મંડાલીની અંદર મારી માં કુળદેવી છે અભેગરમાં, એમણે જીવન સમાધિ લીધી હતી. અથવા મેં આજે જેતડાની અંદર જોયું કે જીવનપુરી મહારાજે જીવન સમાધિ લીધેલ છે અને એના ઉપર મને દુહો યાદ આવે મહાભારતનો કે ફેંકે ફેંક ફગે ખરો અને વીર અર્જુનરો બાણ ઘે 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 કરી અને અર્જુન બાણ ફેંકે અને એ બાપુ કદાચ ફગી જાય હો, પણ અમારા જીવનપુરી મહારાજના આશીર્વાદ પડી જાય, એ ફગે નહીં, ભલે પલટ જાય બ્રહ્માંડ, ભલે પલટ જાય બ્રહ્માંડ. હે, બ્રહ્માંડને આમથી આમ થવું પડે, પણ જીવનપુરી મહારાજના આશીર્વાદ તમારી સામે હોય ને તો દુઃખના ભાગીને ભૂકા કરી નાખે સાહેબ. હે, અને યુવાનોને હજી કહું છું કે તમે જે ઝુકેગા નહીં ઝુકેગા નહીં એમ કરો છો, તો મારી નમ્ર વિનંતી છે કે એક તમારા મા બાપ આગળ, એક તમારા ગુરુદેવ આગળ અને એક તમારા જે ઈષ્ટદેવ માતાજી હોય એ આગળ નમી જાહો ને તો પછી દુનિયાની અંદર કહેશો કે ઝુકેગા નહીં સાલા, એ સિવાય મેલ ન પડે ભલામણા. હે, અને આમ તમને મજા આવતી હોય તો આમ થોડું થોડું ફોરું ફોરું ન કરો, તમને આનંદ આવતો હોય ને તો અંદરથી તાળીઓ પાડજો સાહેબ. હે, અને આ બધા આ યુવાનો માટે એકવાર જોરદાર તાળીઓના ગળાથી વધાવી લો સાહેબ. આ યુવાનો માટે જે ઘોળ કરે છે ને એમને જોરદાર તાળીઓના ગળાથી વધાવી લો એકવાર. ભાઈ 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 ભાઈ, કારણ કે આ ધરતીની અંદર ધરાશીશ પર ધરે નહીં, ખેત ન મૂકે ભાગે, સુરમાં લડે કોની કદી ન ચૂકે, નિરાધાર કો આધાર દિયે આપ બલ અડગ વચની ઉપર નારી સંગ ભેટે નહીં કોઈ સદ ભેદ પિંગલ કહે યહી ધર્મ ક્ષત્રિય રો. હે દૂર ત્રાસા બજે ઘોર નોબત ગળે અને જન્મભૂમિ કોઈ દુશ્મન દબાવે, તેથી જંગ જાહિર કરે મર્દ મેદાનમાં ઢૂંઢ દળજા ધૂણી દખાવે, તેથી રણતળા રાગની તળ હાકળ પડે અને બાંધવા કાજ બળિયા બોલાવે, કોઈ હોતો ધણી વાર કરજો ને પ્રજાના સૂરનો થાય ભેટો, અને પછી કેમ બેહી રે ક્ષત્રિય બેટો, પછી કેમ બેહી રે ક્ષત્રિય બેટો. કદાચ આ ધરતીને મહારાણા પ્રતાપ ન મળ્યો હોત તો આપણે સાહેબ અહીંયા ધર્મના ધાબલા ન ખોડી ન બેઠા હોત, અને કદાચ આ ધરતીની અંદર શિવાજી મહારાજ ન મળ્યો હોત તો આપણે ધર્મના ધાબલા ન ખોડીને બેઠા હોત. ખૂબ ખૂબ ધન્યવાદ બાપુ આપનો હાજરી આપી. બાપુની આજે વિદાય છે આમ તો, એટલે બાપુ હવે આપણા થરાદ છોડી અને મહેસાણા બાજુ જાય છે, આ બાજુ આંટો મારતા રહેશે થોડી થોડી વારમાં. અને આજે એક વાત મને આમ કાને સંભળાણી કે તમારા જેતડા ગામનો યુવાન, નાનકડો યુવાન 12મું ભણે છે હજુ, અને ભલામણા ઇન્સ્ટાગ્રામની અંદર 25,000 માગો 20 આપે 30 એમ નહીં, 20 ને 30ની વચ્ચે 25,000 ફોલોવર લઈ અને આનંદ ગોસ્વામી વ્લોગ, એને યુવાનને જોરદાર તાલીઓના ગળાથી વધાવી લો છે. એકવાર મને અંદરથી ખુશી થાય છે કે અમારા સમાજનો છે અને 25,000 લોકોને હાચવીને બેઠો છે, એ પાછું જેતડા ગામનો ગૌરવ કહેવાય. હે બેન્જોવાળા ભાઈને નમ્ર વિનંતી કરું કે આપણે મમતાબેન રાજપૂતને રજૂ કરવા છે, પણ એની પહેલા આ દુનિયા કેવી છે બાપુ, આ દુનિયા કેવી છે સાંભળજો. એક પ્રસંગ થોડીક વાર સાંભળજો. મહેમાનો જાય આવે, એક માણસે ઘોડું લાવ્યું, ઘોડું, એક માણસે ઘોડું લાવ્યું અને બાપને દીકરો બે ગામો ગામ કહેવાય કે ધીમે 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 બીજા ગામે નીકળી ગયા. પણ પછી એક કહેવાય કે એક કેટેગરી હોય કે એની અંદર ગામના ચોરે બેહીને માણસો વાતો કરતા હોય, અમુક માણસો, એને આપણી દેશી ભાષાની અંદર ચૌદસ કહીએ આપણે. ખરેખર તો એમને ભારત રત્ન આપવો જોઈએ, પણ સરકાર હવે થોડીક મોડી પડે છે એટલે શું કેવું મારે. પણ એ ચૌદસ છે એ વાતો કરે કે આ ઘોડો લાવ્યું, ઘોડો બરોબર બાપ દીકરે બે આ લાખ લાખ રૂપિયાનો ઘોડો લાવ્યો, પણ હજી ઉપર કેમ નથી બેહતા? એટલે બાપને એમ થયું કે હાલ દીકરા તો નીચે વયો જા, હું ઉપર બેસી જાઉં. એટલે બાપ ઉપર બેઠો. ફરી બીજા ગામ આવ્યું અને એમ હળંગ પટ્ટો હશે, અમુક જગ્યાએ તો પ્લેન બાઠું પડ્યું હોય ને, એટલે વક્તાજી બાપુ કહેવાય કે એ બીજું ગામ આવ્યું એટલે માણસો વાતો કરે કે કેવો અભાગ્યો બાપ કહેવાય કે ઉપર ચડી ગયો ને એના 20-22 વર્ષના છોકરાને હેડતો મૂકે છે.
એટલે બાપે કીધું કે દીકરા, માણસો આવો વાતો કરે, હું નીચે ઉતરી જાઉં, તું એમ કર, તું ઉપર ચડી જા. યુવાનો વાત બરોબર સાંભળજો કે દુનિયા કોને કહેવાય, દુનિયાના દો રંગ છે. અને કહેવાય કે દીકરો ઉપર ચડી ગયો ને બાપ હેઠો બેઠો બેઠો આમ કહેવાય કે ઘોડાને દોરે છે. ફરી ત્રીજું ગામ આવ્યું અને કેવો કે મૂર્ખ દીકરો છે, આ બાપને હેઠો ઉતાર્યો ને પોતે ઉપર ચડી ગયો. સાંભળજો, હજી ત્રીજું ગામ આવે છે. તો પછી એમ થયું, બંનેને વિચાર આવ્યો કે હવે આપણને બે બેને હેઠા પાડ્યા છે, એમ કરો આપણે બે બે માથે બેસી જઈએ. ચોથું ગામ આવ્યું ને એટલે આ ચૌદસે શું વાતો કરી ખબર કે ઘોડાનો કેવો મરો થતો હશે, બે બે મુગા માથે બેસી ગયા હે. અને પાંચમું ગામ આવ્યું, આવું જેતડા જેવું ક્ષત્રિયોનું ગામ હશે, બિચારે અડધી કિંમતમાં ઘોડો દઈ દીધો. ભલામણ આવા ઘોડા વેચાવી નાખે આ દુનિયા, યાદ રાખજો હે. એમને એમ ઘોડું વેચી નાખ્યું કે આ દુનિયા છે ને વાતો કોઈ દી છોડશે નહીં. એટલે કીધું છે કે દુનિયાનો દોરંગી દુનિયા છે, એનો કોઈ દી ધોખો કરશો નહીં. અને એક પ્રસંગ મારે કેવો છે, આ સમાધિઓની કહેવાય કે વાત થઈ એટલે એક પ્રસંગ મને નાનકડો યાદ આવે કે અહીંયાથી માધપુર ગામ છે. માધપુર ગામની અંદર ભભૂતગીરી બાપુ કરીને એક સંત રહે. ભભૂતગીરી બાપુ કરીને સંત રહે અને નવાબને કોઈ દી નમે નહીં. એટલે નવાબને એક દિવસ થઈ ગયો, નવાબ છે, રાજા છે ત્યાંનો, એને એક દિવસ થઈ ગયું કે આ બાવો કોઈ દી નમતો નથી મને ભલામણા, આને કોનો પાવર છે? એટલે બે યુવાનો મોકલે અને બાપજી છે એ બરોબર આમ શંકર ભગવાનના ધૂપીણીયા ફેરવતા હોય અને શંકર ભગવાનના પાઠ કરતા હોય અને આ બાપજી છે એ નમતા નથી. એટલે બે યુવાનો આવ્યા બાપજીને લઈ અને પાછા એ જે કોર્ટ હતી અને કચેરી હતી રાજાની એની અંદર ભરતી કરે છે. સાંભળજો કે આ શિવની ને ભક્તિની તાકાત શું હોઈ શકે સાહેબ. અને એ ભભૂતગીરી બાપુને છે એ કચેરીની અંદર લાવવામાં આવ્યા અને કચેરીની અંદર લાવવામાં આવ્યા અને પછી રાજાએ પ્રશ્ન કર્યો કે તમને કોનો પાવર છે, તમે નમતા નથી, આ રાજાની આગળ આખું ગામ નમે છે ને ભલામણા. ત્યારે કીધું છે કે દશનામીનું સંતાન છું અને શિવની સિવાય ભલામણા, શિવ અને શક્તિમાં હિંગળા સિવાય કોઈની આગળ મારો શીશ નમે નહીં ભલામણા. આપણને ગૌરવ હોવું જોઈએ એક માણસ તરીકે, દશનામના દીકરા તરીકે આપણને ગૌરવ હોવું જોઈએ કે ભગવાન શિવ અને ભોળાનાથ સિવાય મારું મસ્તક છે ને કોઈના આગળ નમશે નહીં ભલામણા. હે, મારો શિવ કોઈના આગળ નમવા ન દે સાહેબ. હે. અને ભભૂતગીરી બાપુ છે કે એક પાકિસ્તાનમાં બેઠી માં હિંગળાજની આગળ મારો શીશ નમે, માડી આકાશ પાતાળ તું ધારે અંબર નાગ સુરાનર પાય નમે, દિગપાલ દિગંબર આઠ ડુંગર સાત હી સાયર તેણ સમે. કે હિંગળાજ અને શિવની સિવાય મારું માથું કોઈ આગળ નમતું નથી, રાજા તો એ વાત છોડી દે કે એ વાતમાં માલ નથી, હું તને નમું એમ. તો કે બરોબર એવું છે એમ. તો તારા ભગવાનનો પરચો શું? તો આ માળા કરે છે, પૂજા કરે છે, આનો પરચો શું?
ત્યારે ભભૂતગીરી બાપુએ એટલું કીધું હતું, આ સમાધિના પગલાનો મહોત્સવ છે ને, એટલે સાહેબ કહો છો કે દસનામ સાધુની સમાધિ કેવી હોય. અને તેથી કીધું હતું કે રાજા નવાબ, આ બાપજી છે એ આ તારી કચેરીની અંદર છે, શંકર ભગવાનની માળા લઈને આજથી બેસી જાય છે. ભલામણા તારામાં તેવડ હોય ને તો મારી સમાધિનો ભંગ કરીને દેખાડ. હે, એક દી વીતી ગયો, બે દી વીતી ગયા, ત્રણ દી વીતી ગયા, એમ એમ કરી કરીને હાથ હાથ દિવસના, સત્યમ બાપજી, હાથ હાથ દિવસના વાણા વીતી જાય છે. અને હાથ હાથ દિવસના વાણા વીતી ગયા ને ભલા મણા કહેવાય કે પગનું પગરખું છે એ પોતાના મોઢાની અંદર લઈ અને નવાબ છે ને લાકડું પડે એમ પડી ગયો. તો વાહ દસનામી, વાહ સાધુ, વાહ સાધુ, તારી ભક્તિને નમન છે હો સાહેબ. હા, અમારા શિવની તાકાત હોઈ શકે, આ શક્તિની તાકાત હોઈ શકે સાહેબ. કારણ કે અહીંયા માણસો ખુદ સંતો કહીને ગયા છે કે આ તો પ્રભુની તાકાત હોઈ શકે ને ભગવાનની તાકાત હોઈ શકે. બાકી સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, કાંબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ, વહી ધનુષ વહી બાણ. હે, સમય છે એ કોઈનો નથી, સમય એકવાર પલટાય, હવનો સમય આવે, એટલે આપણે થોડુંક ધેમાસથી કામ લેવું. એટલે બેન્જોવાળા ભાઈને નમ્ર વિનંતી કરું હજી.